ભારતમાં ચાર પ્રકારના સાપો જેરી હોય છે જયારે બ્રહ્માનંદ વિદ્યાલય ખાતે દિવસની ઉજવણીના ભાગરૂપે સેમિનાર યોજાયો હતો આ સેમિનારમાં ઝેરી તથા બિનજેરી સાપો વિશે માહિતી આપવામાં આવી હતી ઉપરાંત જુદી જુદી અંધશ્રદ્ધાઓથી જોડાયેલા લોકોને દૂર રહેવા સાપ કરડવાથી પ્રાથમિક સારવાર તેમજ તબીબી અંગે ઉપસ્થિત વન વિભાગના અધિકારીઓ તથા સર્પના જાણકારો દ્વારા વિદ્યાર્થીઓ શિક્ષકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું

ચાવડા છે આજે સર્ક દિવસ છે અભયારણથી અધિકારીઓ આજે આવ્યા હતા જેના માટે વધુમાં વધુ લોકોને સરખો વિશે માહિતી પહોંચે જે લોકો જાણતા નથી સરખો વિશે કે સર્ક દેખાય ત્યારે શું કરવું સર્ક કરે ત્યારે શું કરવું એના માટે શું સારવાર કરવી જે લોકો જાણતા નથી એમના માટે સ્કૂલમાં એક કાર્યક્રમ યોજાયો હતો જેમાં બાળકોને શીખવામાં આવ્યું કે કેવા સર્ક હોય કેવા ઝેરી હોય ઝેરી હોય અને તે દેખાય અથવા તો શું કરવું પડે અને તેના માટે બીજા જે હજાર લોકો છે તેમને કેવી રીતે માહિતી આપવી એના માટે સ્ટાફ આવ્યો હતો અને તેમને બધાને માહિતી આપી સાત દિવસ નિમિત્તે ધામતરાંત દ્વારા બ્રહ્માનંદ વિદ્યાલય સંસ્કાર ધામ અનુકુળમાં સાપના અવેરનેસ માટેનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો જેમાં દસો કરતાં વધુ વિદ્યાર્થીઓને સાપ અંગે બે માર્ગદર્શન આપવામાં આવ્યું અને જુદી જુદી જે અંધશ્રદ્ધા સાપ વિશે ફેલાયેલી છે એ કેવી રીતે દૂર થાય તેમના વિશે બી માર્ગદર્શન આપવામાં આવ્યું અને જ્યારે બી કોઈ સાપ પડે તો તાત્કાલિક શું સારવાર કરે એમના વિશે પ્રાથમિક માહિતી આપવામાં આવે જીડીસી ન્યૂઝ સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા ધ્રાંગધ્રા